Kamrej sugar મિલે ચાલુ વર્ષે શેરડીના ભાવમાં 200 રૂપિયાનો વધારો કર્યો છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. દક્ષિણ ગુજરાતના મોટાભાગના ખેડૂતો શેરડી અને ડાંગરની ખેતી કરે છે. આ ખેતીમાં જે પણ આવક થાય એનાથી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. આજે દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે મહત્વનો દિવસ છે, કારણ કે બપોર બાદ સુગર મિલ સંચાલકો બેઠક યોજી આગામી વર્ષ માટે શેરડીના ભાવ જાહેર કર્યા છે. કામરેજ, બારડોલી, સાયણ અને બારડોલી સહિતના વિસ્તારોમાં સુગર મિલની બેઠકો મળી હતી. શેરડીના ભાવ જાહેર થતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. સુગર મિલોએ શેરડીના ટન દીઠ ભાવ જાહેર કર્યા છે. આ મિલો સાથે 3 લાખ ખેડૂતો અને 5 લાખ ખેત મજૂરો જોડાયેલ છે. વાતાવરણમાં અવારનવાર થયેલા બદલાવ અને શહેરીકરણને કારણે 8 લાખ ટન ઉત્પાદન ઓછું નોંધાયું છે. સુગર મિલની મળેલી બેઠકમાં ચાલુ વર્ષના ભાવ નક્કી થયા છે. ચાલુ વર્ષે ભાવમાં 200 રૂપિયાનો વધારો કરાયો છે. ઓક્ટોબરથી જાન્યુઆરીના ભાવ 3351, ફેબ્રુઆરીની શેરડીના ભાવ 3451, માર્ચમાં નાખેલી શેરડીના ભાવ 3551 રૂપિયા નક્કી થયા છે. ગુજરાત રાજ્ય ખાંડ ઉદ્યોગ સંઘની પંડવાઈ સુગર ફેક્ટરી ખાતે મળેલી બેઠકમાં ખાંડની સ્ટોક વેલ્યુ 3400 રૂપિયા નક્કી કરવામાં આવી હતી. ગત વર્ષ કરતા 200 રૂપિયા વધુ સ્ટોક વેલ્યુ નક્કી થઈ હોય છે. ખેડૂતોને સારા ભાવની આશા છે. ખેડૂતોનું માનવું છે કે આ વર્ષે લોકસભાની ચૂંટણી હોય તેની અસર ભાવ પર થઈ શકે એમ છે, કારણ કે દક્ષિણ ગુજરાતની તમામ સહકારી સુગર મિલો પર ભાજપનું શાસન છે. એટલું જ નહીં, સીઆર પાટીલ પણ કામરેજના નવી પારડીમાં સુમુલ ડેરીના કાર્યક્રમમાં હાજરી આપી હતી. વ્યારા સુગર શરૂ થવાની ખેડૂતોને કોલાવાળાએ 3500થી વધુ રૂપિયા પ્રતિ ટનના ભાવે શેરડીની ખરીદી કરી છે, જેઓ પહેલા ખેડૂતો પાસેથી 1800થી 2000 રૂપિયામાં પડાવી લેતા હતા. સીઆર પાટીલના આ નિવેદન બાદ સુગર ફેક્ટરીના ખેડૂત સભાસદોને 4000થી વધુ ભાવ પડે તેવી આશા રાખીને બેઠા હતા. અગાઉના સમયમાં શેરડીના આખરી ભાવના નાણાંના 80% રકમ 2 હપ્તામાં જ ચૂકવી દેવાતી હતી, ત્યારે ગોળના કોલા શેરડી કીટિંગ થાય ને તરત જ પૂરેપૂરું પેમેન્ટ ખેડૂતને ચૂકવી દેવામાં આવે છે. જેથી કેટલીક શેરડીઓ દક્ષિણ ગુજરાતમાં નાના ખેડૂતો ગોળને કોલાવાળા આપી દે છે. સુગર ફેક્ટરીના વહીવટકર્તાઓએ પણ પરિવર્તન લાવી ખેડૂતોને 2 હપ્તામાં 90% પેમેન્ટ ચૂકવવું જોઈએ, જેથી શેરડી પકવતા ખેડૂતો સુગર ફેક્ટરીને જ પુરવઠા આપે અને બિનમંજૂરી શેરડીનો વેપાર પણ બંધ થઈ શકે છે. સમગ્ર ગુજરાતમાં ભાજપની સરકાર હોય અને કેન્દ્રમાં પણ ભાજપની સરકાર હોય, ખાંડની એમએસપી 1 કિલોના 45 રૂપિયાની રજૂઆત કરવી જોઈએ. સમગ્ર દેશમાં ખાંડનું કુલ ઉત્પાદનમાંથી 80% ખાંડનો વપરાશ કોલ્ડ ડ્રિંક્સ, આઈસ્ક્રીમ, મીઠાઈ, ચોકલેટ જેવામાં થાય છે. ઘરેલું વપરાશ 15% લોકો જેટલા કરે છે. જેથી શેરડી પકવતા ખેડૂતને પણ આજની મોંઘવારીમાં ખાંડની એમએસપી પ્રતિ કિલોએ 45 રૂપિયા કરવામાં આવે તો આજના યુવાનો પણ ખેતીમાં જોડાઈ શકે એમ છે. તો આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોતા રહો New Gujarati News.